બાકી અહીંયા દેખાઈ રહ્યો છે ફૂલ. હર હર મહાદેવ. હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. ને કેમ છો? મજામાં મજામાં જ છો? તો હાલ અત્યારે આપણે આવેલા છીએ જૂનાગઢ અને રામટેકરીને એક્ઝેક્ટ સામું સોનાપુર. તો સોનાપુરમાં આપણે આવેલા છીએ. અહીંયા ગણપતિ દાદાથી આપણે વિડીયોનું સ્ટાર્ટ કર્યું છે. તો આપણે જવાનું છે ભવનાથ અને અત્યારે વાગ્યા છે સાંજના 9:30. તો વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો. વીડિયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલ અત્યારે મિત્રો આપણે રામ ટેકરી સોનાપુરની સામે જ ઊભા છે ગેટે અને તમે આ બધી પબ્લિક જોઈ રહ્યા છો. ભાવિ ભક્તો ભવનાથના મેળામાં જઈ રહ્યા છે અહીંયા હાલીને, જોવો તમે. અને આપણે પણ હમણાં જવાનું છે, કેમ કે અત્યારે એક ભાઈ આવે છે રાજકોટથી, આપણે મહેમાન, એની વાટે ઊભા છીએ. પછી આપણે પણ જવાના છીએ. તો વીડિયો માન સુધી બના રહેજો. બાકી જોવો તમે પબ્લિક અત્યારે. તો ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયા છે રાતના 11:30 અને આપણે જેની વાટ જોતા હતા ડાંગરિયા સરકાર આવી ગયા છે. જો ભાઈ ઓછું જો તમે 2 કલાકના વાટે રાખ્યો, 11:30 થઈ ગયા છે. તો ફાઇનલી આવી જશે અને હવે આપણે જવાનું છે ભવનાથ તરફ. વીડિયો એન્ડ સુધી બના રહેજો. તો ચાલો જઈએ ભવનાથ તરફ.
તમારો આભાર, તમારો આભાર. તમે અમારી 2 કલાક રાહ જોઈ ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
તો હાલ અત્યારે મિત્રો તમે જોઈ રહ્યા છો કે પબ્લિક આપણે પાછળ અને આગળ પણ એટલો ટ્રાફિક છે. અત્યારે વાગ્યા છે 11:30 અને અમે જઈએ છીએ ભવનાથ તરફ. અને તમે પબ્લિક જોઈ રહ્યા છો પાછળ અને જુઓ તમે પબ્લિક. અને અહીંયા મિત્રો થોડાક આગળ ગેટની બાજુમાં ગણપતિ બાપા છે, જોવો તમે. તો અહીંયા ગણપતિ બાપાના દર્શન કરી લઈએ, જોવો તમે. તો આવી રીતે મિત્રો બધે અલગ અલગ પોઈન્ટ આપેલા છે, સેલ્ફી પોઈન્ટ આપેલા છે. અને તમે લાઇટિંગ જોવો અને પબ્લિક જોવો. અત્યારે આપણે ડાંગરિયા સરકાર છે. બાકી જો જેટલું પબ્લિક જાય ને એટલું પબ્લિક પાછું આવે છે. ટ્રાફિક જોવો તમે ખાલી. બધે આપેલા છે મહાદેવના ફોટા ને એવા. તો જો બધા ફોટા પાડી રહ્યા છે. જો તમે પબ્લિક અત્યારે. મેહુલભાઈ આપણે હારે આવેલા છે, જો તમે. બાકી અહીંયા સ્ટોપ ચશ્મા ને અલગ અલગ સ્ટોલ છે બધા. જો તમે લાઈટ બધી આમ મસ્ત ડેકોરેશન કરેલું છે.
મિત્રો, તમે જોઈ રહ્યા છો મહાદેવની શિવલિંગ. અહીંયા પણ સેલ્ફી પોઈન્ટ લગાવેલો છે. જો મિત્રો, તો આવી રીતે મિત્રો ઘણા બધા સેલ્ફી પોઈન્ટ આપેલા છે. તો હાલ અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ દામોકુંડ અને તમે જોઈ રહ્યા છો દામોકુંડ નો સીન. જો તમે લાઇટિંગ જો તમે. તો ચાલો મિત્રો, હવે આપણે જવાનું છે અહીંયા. જો આપણે ડાંગરિયા સરકારને ગયા છે ત્યાં પણ હું ઓલો ઓલો ત્યાં ક્યાં નીકળે છે આ દોડો.
આ તમારે તો હાલો.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો દામોકુંડનો નજારો અહીંથી કેવો આવે છે. જો તમે લાઇટિંગ ઝાડવામાં ને બધે જો. અને અત્યારે મિત્રો વાગ્યા છે રાતના 12, તો એ તમે પબ્લિક જુઓ ખાલી રસ્તે પબ્લિક. અને હવે આપણે પણ એ બાજુ નીકળવાના છીએ થોડા સમયમાં, કેમ કે આપણે દામોકુંડ અહીંયા બતાવવાનું એટલે બતાવી દીધું. હવે આપણે આગળ જવાના છીએ ભવનાથ તરફ. તો અહીંયા મિત્રો તમે પેન્ટિંગ જોઈ રહ્યા છો, મારો અવાજ આવતો હોય કે નહીં આવતો કઈ ખબર નહીં, બાકી અહીંયા દેખેરો છે ફૂલ પબ્લિક. તમે અત્યારે દેખેરો કરી રહી છે, ફૂલે ફૂલ દેખેરો છે હો ભાઈ. આમાં અવાજ મારો આવે કે ન આવે કઈ ખબર નહીં, બાકી જોવો તમે અહીંયા મિત્રો, તમે જોઈ રહ્યા છો અત્યારે દેખેરો છે ફૂલે ફૂલ પબ્લિક. રાતના વાગ્યા છે 12:30 અને પબ્લિક તમે જોઈ રહ્યા છો. જોવો તમે અત્યારે આપણે નાળાની નીચે છે. મહાદેવના નારા લગાડે છે અમારા ડાંગરિયા સરકાર.
હજી એક વાર, હજી એક વાર.
એક વખત ડાંગરિયા સરકાર મહાદેવ નું નામ લઈ લ્યો.
ડાંગરિયા સરકાર એકવાર મહાદેવનું નામ લઈ લો.
Mahadev har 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 Mahadev har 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 Mahadev har.
ને અહીંયા મિત્રો તમે જોઈ રહ્યા છો પેન્ટિંગ, મસ્ત મજાનું પેન્ટિંગ કરેલું છે. જોવો તમે, બે બાજુ પેન્ટિંગ છે. બાકી પબ્લિક જોવો તમે હજી અત્યારે લગભગ 12:30 ની ઉપર, લગભગ 12:45 થઈ ગયો છે, તો પણ તમે પબ્લિક જોવો અહીંયા ખાલી જો. તો અત્યારે મિત્રો આપણે લગભગ છે ને રામ ટેકરીથી 2.5થી 3 કિલોમીટર જેટલું હાલી જાય છે, 2.5થી 3 કિલોમીટર જેટલું હાલી જશે એ. અને તમે જોઈ રહ્યા છો પબ્લિક, કે પબ્લિક જ એટલી છે ને કે કેટલું હાલી જાય ને કઈ નક્કી જ નથી. 2-2.5 કિલોમીટર હાલી જાય ત્યારે ખબર જ નથી પડતી કે 2-2.5 કિલોમીટર હાલી જાય હોય. એમ કે જુઓ તમે, આવકમાં એટલી પબ્લિક ને જાવકમાં એટલી પબ્લિક. તો અહીંયા મિત્રો તમે જોઈ રહ્યા છો જોવો તમે. બાકી પબ્લિક જુઓ તમે અત્યારે હજી જોવો તમે, ફૂલ ટ્રાફિક છે હો ભાઈ. તો ફાઇનલી મિત્રો આપણે ભવનાથ ગેટે પહોંચી ગયા છીએ. જોવો તમે.
જય girnari પંકજભાઈ, આ ભાઈ એમ કે હાલો લે યુટ્યુબ તો લ્યો અમને લાવ. એમ્બ્યુલન્સ આવી કે.
અત્યારે કેટલા વાગ્યા ભાઈ? ડાંગરિયા પર કેટલા વાગ્યા અત્યારે? કેટલા વાગ્યા?
એટલે મારા 15% ચાર્જિંગ છે, હું એક વીડિયો લઈ લો.
વાગ્યા કેટલા અત્યારે? વાગ્યા કેટલા?
ભાઈ કેટલા એમ?
હા, 1:15 છો ને હજી પબ્લિક જોવો તમે.
1:15 થયો ભાઈ. નથી બપોરનું ભાઈ અમને મો તમારે ક્યાંય ખવડાવવાનું છે તો મને લઈ જાઓ.
જો ક્યાં છે ખાવાનું છે કઈ?